નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી 15 નવેમ્બરના રોજ ગુજરાતના નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે યોજાનાર જનજાતિ ગૌરવ દિવસના ભવ્ય સમારંભમાં ઉપસ્થિત રહેશે. ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવીએ જિલ્લાના અધિકારીઓ તેમજ ધારાસભ્યો સાથે બેઠક યોજી. દેશની રાજધાની દિલ્હીની બહાર પ્રથમવાર નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે ભારત પર્વ 2025ની રાષ્ટ્રીય કક્ષાની ભવ્ય ઉજવણી. રાજસ્થાનના મુખ્યમંત્રી ડોક્ટર ભજનલાલ શર્મા તથા ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા તેમજ શિક્ષણ વિભાગના કેબિનેટ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા ઉપસ્થિત રહ્યા. ઉકાઈ જમણા કાંઠાની કેનલ હવે 90 દિવસ નહીં, પરંતુ માત્ર 35 દિવસ માટે જ બંધ રહેશે. અંકલેશ્વર અને હાંસોટ તાલુકાના 14,000 હેક્ટર જેટલા વિસ્તારની ખેતીને જીવનદાન મળ્યું. આમોદ નજીક માતર ગામે ભયાનક અકસ્માત, બે મજૂરોનું ઘટના સ્થળે મોત, અનેક ઈજાગ્રસ્ત. અંકલેશ્વર જીઆઈડીસી સરદાર પટેલ સોસાયટીની મહિલાઓએ વિશ્વ ચેમ્પિયન મહિલા ક્રિકેટ ટીમની જીતનું જશ્ન મનાવ્યું. સોસાયટીની તમામ મહિલાઓએ કેક કાપી, ક્રિકેટ રમીને મહિલા ટીમને જીતની શુભેચ્છા પાઠવી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી 15 નવેમ્બરના રોજ ગુજરાતના નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે યોજાનાર જનજાતિ ગૌરવ દિવસની ભવ્ય સમારંભમાં ઉપસ્થિત રહેશે. આ અવસરે તેઓ આદિવાસી સ્વાતંત્ર્ય સેનાની બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં ભાગ લેશે. આ કાર્યક્રમનો હેતુ ભારત ઇતિહાસ અને વિકાસમાં આદિવાસી સમુદાયના યોગદાનને સન્માનિત કરવાનો છે. પ્રધાનમંત્રીની આ મુલાકાતને લઈ સમગ્ર કાર્યક્રમની તૈયારીઓ તડામાર શરૂ કરી દેવામાં આવી છે. રાજ્યના ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવીએ આજે ભરૂચના જીએનએફસી સર્કિટ હાઉસ ખાતે ભરૂચ, નર્મદા, તાપી, છોટાઉદેપુર, પંચમહાલ જિલ્લાના અધિકારીઓ તેમજ ધારાસભ્યો સાથે બેઠક યોજી હતી. તેમણે કાર્યક્રમના આયોજન અને તૈયારીઓની સમીક્ષા કરી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ઉપમુખ્યમંત્રીએ સંબંધિત વિભાગોને કાર્યક્રમ દરમિયાન આવશ્યક સુવિધાઓ, સુરક્ષા વ્યવસ્થા અને લોકસભાને ધ્યાનમાં રાખીને સંપૂર્ણ સંકલન સાથે કામગીરી કરવા સૂચના આપી હતી.
રાષ્ટ્રીય જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી અને ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિની ઉજવણી નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે અને ખાસ કરીને ગુજરાતનું એક આસ્થાનું સ્થળ, મધ્યપ્રદેશ, રાજસ્થાન પણ એટલું જ માતાજીને માને છે, એવા સ્થળ ઉપર દર્શન કરીને ડેડિયાપાડા ખાતે એક ખૂબ મોટી સભા સંબોધીને અને હજારો લોકોની સંખ્યામાં લોકો જડાશે. જનજાતિ ગૌરવ દિવસની પણ ઉજવણી થશે અને ભગવાન બિરસા મુંડાજીની જે 150મી જન્મ જયંતિ છે એનો ચોક્કસ રીતે ઉજવણી થવાની છે. તો આપના માધ્યમ દ્વારા જ્યારે પ્રધાનમંત્રીજી રાષ્ટ્રીય જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી અને ભગવાન બિરસા મુંડાજીની જન્મ જયંતિની ઉજવણી જ્યારે ડેડિયાપાડા ખાતે થવાની છે, ત્યારે સૌને અપીલ કરું છું કે આપણે સૌ બધા જોડાઈએ અને પ્રધાનમંત્રીજીની જે એક આદિવાસી સમાજ માટે જે એક સન્માન રૂપ જે રીતે ભગવાન બિરસા મુંડાજીને યાદ કરીને જે અનેક યોજનાથી લઈને જે સન્માનિત કર્યા છે, એમાં સૌ જોડાઓ એવી અપેક્ષા. ધન્યવાદ.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી 15મી નવેમ્બરના રોજ ગુજરાતના નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે યોજાનાર જનજાતિ ગૌરવ દિવસના ભવ્ય બિરસા મુંડાના 150મી જન્મજયંતિ નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં ભાગ લેશે. કાર્યક્રમમાં રાજસ્થાનનું ઘુમર, ગુજરાતનો રાસ અને આસામનું બિહુ નૃત્ય જેવી રજૂઆતો દ્વારા વિવિધ રાજ્યોની લોકસંસ્કૃતિ અને કલા વારસાઓનો ભવ્ય આવિર્ભાવ થયો હતો. રાજસ્થાનના મુખ્યમંત્રી ડોક્ટર ભજનલાલ શર્માએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું કે ભારત પર્વ આપણી મૂળ સંસ્કૃતિ અને પરંપરાને જોડતો અદ્ભુત મંચ છે. સરદાર વલ્લભભાઈ પટેલે ભારત પર્વ આપણી મૂળ સંસ્કૃતિ અને પરંપરાને જોડતો અદ્ભુત મંચ છે. સરદાર વલ્લભભાઈ પટેલે રાષ્ટ્રની એકતા અને અખંડિતતાનું જે સ્વપ્ન જોયું હતું, તેની પ્રેરણા આજે પણ આપને રાષ્ટ્ર સેવામાં દ્રઢ રાખે છે. તેમણે ઉમેર્યું કે સરદાર પટેલના રાષ્ટ્રીય દૂરદર્શિતાના કારણે દેશ એક થયો હતો. વિવિધતામાં એકતા એ જ ભારતની સાચી શક્તિ છે. એકતાનગર ખાતે યોજાતી આ ઉજવણી રાષ્ટ્રના ગૌરવ અને સાંસ્કૃતિક એકતાનું પ્રતીક છે. ગુજરાતના કેબિનેટ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દેખો અપના દેશ અભિયાનને અનુરૂપ આ પર્વ રાષ્ટ્રીય એકીકરણ અને સાંસ્કૃતિક આદાન પ્રદાનનો સંદેશ આપે છે. ગુજરાતની ભૂમિ માત્ર વિકાસની નહીં, આધ્યાત્મિકતાની પણ ભૂમિ છે. અહીંના મંદિરો આધ્યાત્મિક શાંતિના પ્રતીક છે. તેમણે વધુમાં ઉમેર્યું કે ભારત પર્વ લોકલ ફોર વોકલના મંત્રને ચરિતાર્થ કરી ઘરેલું પર્યટન અને સ્થાનિક હસ્તકલા, રસોઈને પ્રોત્સાહન આપે છે. પર્વમાં હાજરી પહેલા મુખ્યમંત્રી ડોક્ટર ભજનલાલ શર્માએ સ્ટેચ્યુ ઓફ યુનિટીના પરિસરમાં સરદાર પટેલને પુષ્પાંજલિ અર્પણ કરી ભાવવંદના વ્યક્ત કરી હતી. બાદમાં તેમણે projection mapping show, theme pavilion અને ફૂડ સ્ટોલની મુલાકાત લઈ રાજસ્થાન તથા ગુજરાતના લોક રસોઈ સ્વાદનો આનંદ માણ્યો હતો. આ પ્રસંગે સ્ટેચ્યુ ઓફ યુનિટીના મુખ્ય કારોબારી અધિકારી અમિત અરોરા, નાયબ વન સંરક્ષક અગ્નિશ્વર વ્યાસ, અધિક કલેક્ટર ગોપાલ બામણિયા અને નારાયણ માધુ સહિત જિલ્લા વહીવટી અધિકારી ઉપસ્થિત રહ્યા હતા.
मैं आने वाली युवा पीढ़ी से कहना चाहता हूं, सरदार वल्लभ भाई पटेल जी का जो योगदान है वो अविस्मरणीय है और इसीलिए मैं कहना चाहता हूं युवा पीढ़ी को कि निश्चित रूप से वो सरदार वल्लभ भाई पटेल जी को पढ़े। और मैं धन्यवाद देना चाहता हूं देश के यशस्वी प्रधानमंत्री नरेंद्र मोदी जी को, जो उन्होंने स्टैच्यू ऑफ यूनिटी बनाया। निश्चित रूप से देश के लाखों युवाओं इससे प्रेरणा लेंगे। देश की एकता और अखंडता जिस तरह से उन्होंने रखी, आने वाली पीढ़ियां देखेंगी, पढ़ेंगी और उनसे मार्गदर्शन प्राप्त करेंगे। और आज हम कह सकते हैं कि उनकी 150वीं जयंती के अवसर पर जो ये गुजरात सरकार ने जो यहाँ कार्यक्रम रखा है, उसके लिए भी उनको मैं धन्यवाद देना चाहता हूँ। और आज मेरे को यहाँ आने का अवसर जो मिला है, वो इसी कारण से कि कार्यक्रम है, मैं आया हूँ। निश्चित रूप से।
ઉકાઈ જમણા કાંઠા કેનાલ અંગે ખેડૂતોના હિતમાં લેવાયેલા મહત્વપૂર્ણ નિર્ણયથી અંકલેશ્વર અને હાંસોટ તાલુકાના 14,000 હેક્ટર જેટલા વિસ્તારની ખેતીને જીવનદાન મળ્યું છે અને સાથે જ અંકલેશ્વર શહેરના 3 લાખથી વધુ લોકોને પાણી પુરવઠો ચાલુ રહેશે. ઉકાઈ જમણા કાંઠા નહેરને સમારકામ માટે 90 દિવસનું શટડાઉન લેવાનું નક્કી કરવામાં આવ્યું હતું, પરંતુ તાજેતરના માવઠા અને ભારે વરસાદના કારણે ખેડૂતોના બે પાક નિષ્ફળ ગયા હતા અને હવે ત્રીજો પાક લેવાની જરૂરિયાત ઊભી થતાં રાજ્ય સરકારે શટડાઉનનો સમય ઘટાડવાનો નિર્ણય કર્યો છે. આ અંગે ખેડૂતોના પ્રતિનિધિઓએ હાલમાં જ અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય તેમજ રાજ્યના જળ સંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલને રજૂઆતો કરતા તેમાં ધારી સફળતા મળી હતી. ઈશ્વરસિંહ પટેલના પ્રયાસોને પગલે રાજ્ય સરકારે પાણી કાપ 90 દિવસોને બદલે 35 દિવસો સુધી કરાતા દક્ષિણ ગુજરાતના ખેડૂતોમાં રાહતની લાગણી અનુભવી હતી. અત્રે નોંધવું ઘટે કે ખેતી ઉપરાંત અંકલેશ્વર પાલિકા ઉપરાંત નોટિફાઈડ રહેણાંક વિસ્તાર તેમજ ઔદ્યોગિક વિસ્તારમાં પાણી પુરવઠાનું નિયંત્રણ સ્થાનિક તંત્ર માટે વિકટ બની ગયું છે. જો કે આ નિર્ણય બાદ સ્થાનિક તંત્રએ પણ ભારે રાહત અનુભવી હતી તેમજ સરકારના આ નિર્ણયને વધાવી લીધો હતો અને આભારની લાગણી વ્યક્ત કરી હતી.
માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તથા આપણા અંકલેશ્વર હાંસોટ મત વિસ્તારના ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પટેલના અથાગ પ્રયત્નથી જે પાણીનો કાપ 90 દિવસ આવવાનો હતો, આવનાર છેલ્લા 15 દિવસમાં ખૂબ વરસાદ પડ્યો, એમાં ખેડૂતોને બી પારાવાર નુકસાન થયું હતું અને એને અનુલક્ષીને અને ઉદ્યોગમાં બી જો 90 દિવસનો પાણીનો કાપ રહેતે તો ઘણું ખરું ઉદ્યોગમાં બી નુકસાન થતે. જે કાપ 90 દિવસનો હતો એ આપશ્રીના પ્રયત્નથી 35 દિવસનો થયો છે, એ બદલ અમે ઉદ્યોગ વતી આપનો આભાર માનીએ છીએ.
આમોદ તાલુકા નજીકના માતર ગામે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ પર આજે સવારના સમયે અકસ્માત સર્જાયો હતો. વડોદરા તરફથી ભરૂચ તરફ આવતા ટ્રેલરને રોડ સાઈડ પર રેલીનું કામ કરતા ટ્રેક્ટરને જોરદાર ટક્કર મારતા ટ્રેક્ટર બે ભાગમાં વિખૂટું પડી ગયું હતું. આ અકસ્માતમાં રેલીનું કામ કરતા બે મજૂરોનું ઘટના સ્થળે દુર્ભાગ્યપૂર્ણ મોત થયું હતું, જ્યારે બે કરતાં વધુ લોકોને ગંભીર ઈજા પહોંચી છે. અકસ્માત બાદ 108 એમ્બ્યુલન્સની ટીમ તાત્કાલિક સ્થળ પર દોડી આવી હતી અને ઈજાગ્રસ્તોને સારવાર માટે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. હાલ પોલીસ ઘટના સ્થળે પહોંચી અકસ્માતના કારણોની તપાસ હાથ ધરી રહી છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ સરદાર પટેલ સોસાયટીની મહિલાઓએ વિશ્વ ચેમ્પિયન મહિલા ક્રિકેટ ટીમની જીતનું જશ્ન મનાવી કેક કાપી હતી અને ક્રિકેટ રમીને મહિલા ટીમને શુભેચ્છા પાઠવી હતી. ભારતીય ક્રિકેટ મહિલા ટીમે પોતાનું પ્રથમ આઈસીસી મહિલા વર્લ્ડ કપ ટાઇટલ જીત્યું છે. ફાઇનલ મેચમાં ભારતીય મહિલા ટીમે દક્ષિણ આફ્રિકાને હરાવીને વર્લ્ડ કપ જીતીને ઇતિહાસ રચ્યો છે. ભારતની મહિલા ક્રિકેટ ટીમે વર્લ્ડ કપમાં ઐતિહાસિક જીત મેળવતા આખો દેશ ઝૂમી ઉઠ્યો. સામાન્ય માણસોથી લઈને તમામે ટીમ ઇન્ડિયાની આ ઉપલબ્ધિ પર પ્રશંસાના પુષ્પ વરસાવ્યા હતા. ત્યારે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ સરદાર પટેલ સોસાયટીની મહિલાઓએ ઐતિહાસિક જીતનું જશ્ન મનાવ્યું હતું. સોસાયટીની તમામ મહિલાઓએ કોમન પ્લોટ ખાતે કેક કાપીને મહિલા ટીમને શુભેચ્છા પાઠવી હતી અને કોમન પ્લોટ ખાતે તમામ મહિલાઓએ ક્રિકેટ રમી હતી અને વિશ્વ ચેમ્પિયન મહિલા ક્રિકેટ ટીમને અભિનંદન પાઠવ્યા હતા.
હું મોના શાહ, સરદાર પટેલ સોસાયટીમાં રહું છું અને આપણી જે મહિલા ક્રિકેટ ટીમ, ભારતીય મહિલા ક્રિકેટ ટીમ જે વર્લ્ડ કપ જીત્યો છે, તેના અનુસંધાનમાં અમે સરદાર પટેલ સોસાયટીની બહેનોએ આજે કેક કાપીને અહીંયા અમે પણ થોડું ક્રિકેટનું રમત રમ્યા છે અને સાથે મળીને ઉજવણી કરવાના છે. અમને અમારી મહિલા ક્રિકેટ ટીમ ઉપર ખૂબ જ ગર્વ છે. આમ તો તમે પુરાણોથી કહીએ છીએ કે સ્ત્રી એક શક્તિ છે, તો સ્ત્રીમાં હરેક શક્તિ રહેલી છે અને એ શક્તિનું આપણે આપણી મહિલા ટીમે પ્રદર્શન કર્યું છે અને એમના માટે અમને ગર્વ છે. અને અમે કેક કટિંગ કરીને આજે એની ઉજવણીના ભાગરૂપે કેક કટિંગ કરીને અમે બધા સાથે એની ઉજવણી કરવાના છીએ અને સાથે મળીને સર્વે જમણ પણ કરીશું અને ખૂબ એન્જોય કરીશું.
मैं संध्या जोशी सरदार पटेल सोसाइटी से बात कर रही हूँ। हमारी महिला क्रिकेट टीम ने जो विश्व विजेता प्राप्त करी है, उसके लिए उनको मैं बहुत बहुत सम्मान करती हूँ और वो हमारे लिए गौरव है। हर महिलाएं हर क्षेत्र में कामयाब हो रही है और 25 साल के बाद हमने विश्व विजेता पाई है। पहले मैन ने तो पाई हुई थी, लेकिन हमारी महिला टीम ने भी यह कर दिखाया है कि वे किसी काम में, किसी कार्य क्षेत्र में पीछे नहीं है। खुशी जाहिर करी है।
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
भरूच में ग्रैंड ओपनिंग हो चुकी है one of the biggest interior and furniture showroom Meera the Decor Hub की, नियर श्रवण चौकड़ी। इस शोरूम में आपको घर एंड ऑफिसेज के लिए होम डेकोर से लेकर होम फर्निशिंग एंड फर्नीचर तक सब कुछ मिल जाएगा। यहाँ हर एक पीस थॉटफुली क्यूरेटेड है to perfectly match your need. यहाँ है वॉल आर्ट्स का huge collection, elegant paintings, unique artifacts, soothing diffusers, designer wall clocks, classy mirrors, relaxing water fountains और ग्रीन वाइब्स देने वाले प्लांट्स एंड प्लांटर्स भी। एंड फर्निशिंग की बात करें तो यहाँ मिलेगा कंफर्ट और एलिगेंस का perfect combo. Premium mattresses, soft touch bedsheets, comfy pillows, designer rugs और स्टाइलिश कर्टन्स जो घर हो या ऑफिस दोनों के लिए बेस्ट है। और यहाँ हर फर्नीचर आपकी डिजायर नीड्स एंड साइजेस में कस्टमाइज भी हो जाएगा, जिसमें stylish dining sets, modern sofas, cozy recliners, designer chairs और outdoor tables, everything perfectly crafted for you. तो अगर आप चाहते हो एक ऐसा डेकोर जो हर कॉर्नर को दे perfect touch, then Meera the Decor Hub is your next stop. Address है Meera the Decor Hub, beside HP petrol pump, opposite Shilpi Square, Shravan Chowkdi, Bharuch. Redefine your space only with Meera the Decor Hub.
Amod નગરપાલિકા વિસ્તારમાં 7.51 કરોડના ખર્ચે ચાલી રહેલ તળાવ બ્યુટિફિકેશન યોજના શરૂઆતથી જ વિવાદો અને શંકાઓમાં ઘેરાઈ છે. સ્થાનિક જાગૃત નાગરિકોએ ગુણવત્તાની ઉણપ અને કામની તકલાદી પદ્ધતિ અંગે અનેક વખત રજૂઆતો કરી હોવા છતાં નગરપાલિકા તંત્ર અને સંકળાયેલા અધિકારીઓએ કોઈ પગલાં લીધા નથી. હાલમાં કામ પૂર્ણ થવાના પહેલા જ તળાવની દિવાલો, પેવર બ્લોક, અન્ય માળખાકીય ભાગોમાં તિરાડો પડવા લાગી છે. પરિણામે કોન્ટ્રાક્ટર દ્વારા ફરી રિપેરિંગના નામે નવી કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, જે મૂળ કામની ગુણવત્તા પર ગંભીર સવાલો ઊભા કરે છે. જાહેર નાણાંમાંથી કરોડોની ગ્રાન્ટ ખર્ચાયા પછી આવી દયનીય સ્થિતિ સર્જાતા નાગરિકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. નાગરિકોએ વિજિલન્સ વિભાગ દ્વારા તાત્કાલિક તપાસ હાથ ધરવાની તેમજ સંકળાયેલ અધિકારીઓ, કોન્ટ્રાક્ટર અને જવાબદાર તંત્ર સામે કડક કાયદેસર કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. જાગૃત નાગરિકોનું માનવું છે કે જો સમયસર પગલાં લેવામાં નહીં આવે તો સરકારની કરોડોની ગ્રાન્ટ વ્યર્થ જશે અને ભવિષ્યમાં આવું કૌભાંડ વધારવાનો રસ્તો ખોલશે. જનહિતમાં યોગ્ય પગલું એ જ ગણાશે કે તાત્કાલિક વિજિલન્સ તપાસ શરૂ કરી દોષિતોને સજા કરવામાં આવે અને સમગ્ર ખર્ચનું સ્વતંત્ર ઓડિટ કરીને હકીકત જાહેર કરવામાં આવે.
છેલ્લા ઘણા મહિના પહેલાં પણ મેં જાતે નગરપાલિકા તંત્રને જે તે લાગતા વળગતા અધિકારીઓને પણ જાણ કરી હતી કે જ્યારે આમ તલાવનું કામગીરી ચાલી રહી છે ત્યારે જે બ્લોકની જે વ્યવસ્થા કરવામાં આવેલી છે, જે બ્લોક ચાલવા માટે બનાવેલા તે કોઈ જ લેવલિંગ નથી, જેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. તેમાં કોઈ નગરપાલિકા પ્રશાસન તંત્રએ કોઈ ધ્યાન આપ્યું નથી, જેના કારણે અનેક રજૂઆતો કરી, આરસીએમમાં પણ મેં જાતે ફરિયાદ કરી. ત્યારે 2 દિવસ પહેલાં જ અત્યારે એ કામગીરી ચાલુ કરવામાં આવેલી છે. બ્લોક કાઢીને ફરીથી નાખવામાં આવી રહેલા છે. એનો મતલબ અહીંયા આગળ મોટા પાયે ભ્રષ્ટાચાર થાય છે. અધિકારીઓ કે નગરપાલિકા તંત્ર એની પર કોઈ જ ધ્યાન આપી રહ્યું નથી. તેમજ હું કહેવા માગું છું કે આ તો કંઈ જ નથી, આની કરતાં તો હજુ અનેક ભ્રષ્ટાચાર મોટા તલાવમાં થયેલા છે, જે આવનારા સમયમાં બહાર આવશે.
આમોદ શહેરમાં રખડતા પશુઓનો આતંક ચરમસીમાએ પહોંચી ગયો છે, તેમ છતાં આમોદ નગરપાલિકા સંપૂર્ણ નિષ્ક્રિય રહી છે. મુખ્ય માર્ગો ઉપર રોજિંદા પશુઓના જમાવડાને કારણે ટ્રાફિક જામ, અકસ્માતો અને ભયનો માહોલ સર્જાયો છે. તાજેતરમાં મંદિરે દર્શન માટે ગયેલા એક વડીલ નાગરિકને રખડતા પશુએ ઈજા પહોંચાડતા નગરજનોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. નગરપાલિકાની બહાર ઊભેલો ઢોર ડબ્બો છેલ્લા 2 મહિનાથી માત્ર શોભાના પાત્ર તરીકે ઊભો છે, જ્યારે ગંદકી વચ્ચે ગાય, બળદ કચરો ખાઈને મૃત્યુ પામી રહ્યા છે. નાગરિકો સવાલ ઉઠાવી રહ્યા છે કે માનવતા અને ફરજના અર્થ હવે ફક્ત બોર્ડ પર જ લખાયેલા રહી ગયા છે. સ્થાનિક સભ્ય ઉમેશ પંડ્યાએ વારંવાર રજૂઆતો કરી હોવા છતાં નગરપાલિકા તરફથી કોઈ કાર્યવાહી થઈ નથી. કલેક્ટરના હુકમોનું પણ અમલ થતું નથી. નગરજનોની માંગ છે કે પશુ માલિકોની બેદરકારી સામે કડક કાયદેસર કાર્યવાહી થાય, કારણ કે દૂધ મળે ત્યારે ગાય તેમની અને રસ્તા પર પ્રસવે ત્યારે જાહેરની બની જાય છે. હાલની સ્થિતિ એવી છે કે નગરપાલિકા નહીં, પરંતુ રખડતા પશુઓ જ આમોદના સાચા શાસક બની ગયા હોય તેમ લાગે છે.
આમોદ શહેરમાં રખડતા પશુઓ માટેનો જે પ્રશ્ન છે એ બાબતમાં જણાવવાનું કે આમોદ નગરપાલિકા તંત્ર દ્વારા અગાઉ રખડતા પશુઓ માટે કેટલ સ્કેચર લઈને અમે પકડવા માટે ગયેલા, તે વખતે બહુ મોટો પ્રશ્ન ઊભો થયેલો. અમારા નગરપાલિકાની ટીમ પર પશુપાલકો દ્વારા હુમલો કરવામાં આવેલો અને આ માટે અમે કાયદેસરની કાર્યવાહી કરવા માટે ગયેલા, પરંતુ એમ કે ગામ આગેવાનો અને પશુપાલકો ભેગા મળીને આપણે સાથે બેસીને નિરાકરણ કરીએ તે માટે એમ કે અમે બે વખત સંયુક્ત મામલતદારશ્રી, પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી, નગરપાલિકા પ્રમુખશ્રી તેમજ અમારો વચ્ચે એક સંયુક્ત મિટિંગ અમે બે વખત રાખેલી, પરંતુ પશુપાલકો કહીને મિટિંગમાં આવતા નથી. આ બાબતમાં હવે આ જણાવવાનું અને હું નમ્ર અપીલ કરું છું પશુપાલકોને કે પોતાના ઢોરોને એ લોકો છૂટા ના છોડે અને બાંધી રાખે, જેથી એમ કે કોઈને કોઈ ઈજા થાય નહીં. અને જો હવે જો આ રીતે જો નહીં કરવામાં આવશે તો પછી અમે નગરપાલિકા એમની સામે કાયદેસરની કાર્યવાહી કરીશું.
ભરૂચ તાલુકાના કરમાલી ગામે રબારી સમાજ આયોજિત સમૂહલગ્ન ઉત્સવ નિમિત્તે બેઠક મળી હતી. ભરૂચ તાલુકાના કરમાલી ગામે રબારી સમાજનો પ્રથમ સમૂહલગ્ન ઉત્સવ તારીખ 7/3/2026ને શનિવારના રોજ 13 પરગણા રબારી સમાજ દ્વારા આયોજિત સમૂહલગ્ન ઉત્સવના આયોજન અંગે ગામના ગોપાલભાઈ શંકરભાઈ ભુવાજીના સાનિધ્યમાં એક બેઠક મળી હતી. આ બેઠકમાં રબારી સમાજના આગેવાન, 13 પરગણા રબારી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. બેઠકનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં હાલ દેખાદેખીના વ્યાપક વધુ થઈ રહ્યો છે, આ સાથે જ સમાજમાં ચાલતા કુરિવાજોને ડામવા, અટકાવવા તથા સમૂહ લગ્નના માધ્યમથી સમાજના નાનામાં નાના વ્યક્તિના બાળકોના પણ ખૂબ સારી અને સુંદર રીતે લગ્ન સંપન્ન થાય તે હતો. તેમાં સમાજના વર્તમાન સમયમાં ચાલી રહેલા કુરિવાજો અટકાવવા બહેનોએ વિશેષ ધ્યાન આપવું, આવા કુરિવાજોમાં થતા ખર્ચને અટકાવી આ જ રૂપિયાઓ આપણા બાળકોના ભવિષ્યના ભણતરમાં વાપરવા જોઈએ તેવી વિશેષ ચર્ચાઓ કરવામાં આવી હતી. સાથે જ વર્તમાન સમયમાં સમાજમાં હાલ દેખાદેખીનો વ્યાપ વધી રહ્યો છે, ત્યારે આવા સમયે નાના માણસોએ પણ મોટાને જોઈને લગ્ન પ્રસંગમાં ખર્ચ કરવા પડતા હોય છે, ત્યારે આવી પરિસ્થિતિમાં સમાજના લોકોને એક તાંતણે બાંધવા માટે સમાજના લોકોએ સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્ન ઉત્સવના માધ્યમથી સમાજના નાનામાં નાના વ્યક્તિના બાળકોને એક મંડપ નીચે લગ્ન થશે, ત્યારે સમસ્ત રબારી સમાજ દ્વારા એક જ અપીલ કરવામાં આવી છે કે કરમાલી ગામ ખાતે મેલડી માતાજીના મંદિરના પટાંગણમાં યોજાનાર આ સમૂહ લગ્નમાં રબારી સમાજના લોકો વધુમાં વધુ જોડાય અને સમાજના રૂપિયાનો યોગ્ય રીતે ઉપયોગ થાય તે માટે એક વિશેષ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જેમાં ખૂબ મોટી સંખ્યામાં રબારી સમાજના 13 પરગણા રબારી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ જિલ્લામાં કરમાલી ગામે ભુવા શ્રી ગોપાલભાઈ શંકરભાઈ પુઠલિયા તરફથી ને માતાજી મેલડી માતાના સાનિધ્યમાં 13 પરગણાના રબારી ઉપસ્થિત રહ્યા છે ને આ ઉપસ્થિતિમાં સમૂહ લગ્નનું આયોજન કરેલું છે. તો આ સમૂહ લગ્નમાં 13 પરગણાના દરેક રબારી સમાજે વધુમાં વધુ જોડાવે એવી વિનંતી છે અને સમાજનો ખર્ચો પણ બચે. એના અનુસંધાનમાં આ ભરૂચ જિલ્લામાં કરમાલી ગામે 13 પરગણાના રબારી સમાજનું લગ્ન આયોજન કરેલ છે, જેની તારીખ 7/3/2026 શનિવારના રોજ રાખેલ છે. તો વધુમાં વધુ જોડા નોંધાય એવી 13 પરગણાના રબારી સમાજને નમ્ર અરજ છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી 15 નવેમ્બરના રોજ ગુજરાતના નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે યોજાનાર જનજાતિ ગૌરવ દિવસના ભવ્ય સમારંભમાં ઉપસ્થિત રહેશે. ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવીએ જિલ્લાના અધિકારીઓ તેમજ ધારાસભ્યો સાથે બેઠક યોજી. દેશની રાજધાની દિલ્હીની બહાર પ્રથમવાર નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે ભારત પર્વ 2025ની રાષ્ટ્રીય કક્ષાની ભવ્ય ઉજવણી. રાજસ્થાનના મુખ્યમંત્રી ડોક્ટર ભજનલાલ શર્મા તથા ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા તેમજ શિક્ષણ વિભાગના કેબિનેટ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા ઉપસ્થિત રહ્યા. ઉકાઈ જમણા કાંઠાની કેનલ હવે 90 દિવસ નહીં, પરંતુ માત્ર 35 દિવસ માટે જ બંધ રહેશે. અંકલેશ્વર અને હાંસોટ તાલુકાના 14,000 હેક્ટર જેટલા વિસ્તારની ખેતીને જીવનદાન મળ્યું. આમોદ નજીક માતર ગામે ભયાનક અકસ્માત, બે મજૂરોનું ઘટના સ્થળે મોત, અનેક ઈજાગ્રસ્ત. અંકલેશ્વર જીઆઈડીસી સરદાર પટેલ સોસાયટીની મહિલાઓએ વિશ્વ ચેમ્પિયન મહિલા ક્રિકેટ ટીમની જીતનું જશ્ન મનાવ્યું. સોસાયટીની તમામ મહિલાઓએ કેક કાપી, ક્રિકેટ રમીને મહિલા ટીમને જીતની શુભેચ્છા પાઠવી. આજના CT News એ સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.